જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની રાત પડી ગઈ છે, વાગી ગયા છે દસ અને આપણે જવાનું છે, અમે લઈ લીધું છે અને આપણે જવાનું છે આજે મેળામાં ફરી એકવાર પાછું. તે દી ગયા હતા ને તે દી કાંઈ શરૂ નહોતું, પહેલો દિવસ હતો ને તે બધું બંધ હતું. આ બધું શરૂ છે, દસ વાગી ગયા છે એટલે બધું જમાવટવાળું થઈ ગયું છે. એટલે આપણે આજ જઈએ તો મજા આવશે. તો ચાલો ફટાફટ આપણે આજે ત્રણ ચાર જણા આવવાના છે. આજ તમને બધા નવા નવા લોકો જોવા મળશે. મારા ફ્રેન્ડ સર્કલ હશે, મારા ભત્રીજાની બધા છે. તો ચાલો ફટાફટ એની પાસે જઈએ. અને હા, હમણાં થોડાક દિવસ આ ફેમિલી નથી આવતી, તો ફેમિલી થોડીક બિઝી છે, સાહિત્ય આઠમ આવે છે, સમજી જાજો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ચાલો ફટાફટ જઈએ આપણે. તો મિત્રો અમે બહાર આવ્યા ને તો આ બધા લોકો આપણને ભેગા થઈ ગયા છે. એ ક્યાં આવ્યું જગો, ભોલો, અજયભાઈ, ગૌતમભાઈ તમે ઓળખો છો તમે, અમિતભાઈ, ધાર્મિકભાઈ, કાળુભાઈ, ઉફ બેનિલ. હા, તાર નામ નથી દેવું, રહેવા દે.
ફેમસ છે.
તો અમે બધા આવીએ. તમે બધા ક્યાં જાવ છો?
મેળામાં મેળામાં.
તમે બધા જાવ છો? હે હાજી. હા, ઓલા બધા લોકો જતા હતા ને તે મને કે બ્લોગમાં નહીં બોલ્યું, તો અમે મારે સેટિંગ ન આવે, કેમ કે હું એકલો બોલું તો મને થોડુંક કોન્ફિડન્સ ફીલ થાય, શરમ આવે. એટલે હે એ બાટી પકડાવે, બાટી લઈને આવે.
હા ભાઈ, બાઠીભાઈ છે, બાળવીરભાઈ છે.
બાટી ભાઈ નવી not launch થઈ છે. બાટી કેટલા નથી, કેટલા not launch થઈ છે?
મારા અનબધું કઈ બોલાય ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાપી નાખે. તો આ બધા રાખને ઘડી કલા માઇકના સોયતરા કાઢી નાખ્યા તમે તો.
ભીડજા ભીડવા એવા શોખ જ મળવું હોય તો પછી મળો, દેખાડો બાઠીનું પાણી કેવું છે.
હાલો હાસો. એ મામા તું તો બોલાઈ ગયો, તું ક્યાં હતો?
જો તો એક ડાયલોગ છે.
આ આપણે છે ને આ બહુ ઝાઝી ઘણી રેવાય એમ છે ને કે આ ગાયની બાકાજી બોલી જાય. તો ચલો ફટાફટ મેળામાં જઈએ. આપણે કોણ કોણ બાબા તારે આવવાનું છે? ઓહો, હવે અહીંયા તો ઝાઝી હસ્તી આવી ગઈ. આવ સુના, કેમ છે? તો ઊભો તો રે, પણ એટલી બધી ઉતાર શું તારે?
માવો ખાધો હતો
તે કઈ ચાલુ કર્યા? ઊભો રે તો.
કાલથી.
હા કોણ છે? એ ઊભો રે. એ બાપા ક્યાં ગયો? બાબા તારી મામા છોકરો ક્યાં ગયો? હડો એ હડા. એ ઓલ્ડ ઓલ્ડ બ્લોગર કેમ છે ભાઈ? હે વ્લોગ બંધ કરી દીધા તમે? કેમ?
નો મજા આવી.
ચાલો
પકાને તો લે.
પકો બધ બની ગયો, તમે બે આગળ લગ્ન થયો.
હા પકો આ પકા. ના ના હા હા તું જા તું તારે.
હા ભાઈ, ખૂણા લઈ લ્યો કે ભાઈ, ખૂણા લઈ લ્યો.
તો મિત્રો અમારે કોણ કોણ ભાભો આવશે?
સાવનભાઈ ઠાકોર.
સુખો બદમાશ. આ મહેમાન મહેમાન થોડોક આવતા.
યોગેશ.
તમારું નામ શું છે?
યોગેશ.
યોગેશભાઈ. કપિલા કપિલા આપણે ક્યાં જવાનું?
મેળામાં આટા મારવા, ગોદા મારવા, આપણે કામ શું હોય?
શું લેવા? એક ઓલો ભાગી ગયો છે જોઈ. આજે ભાગે. એ કિશન, એ બ્લોગમાં સર ભાગી ગયો આગળ. હાલો પકડ્યું કઈ હાલો. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા અમે મેળામાં. અને મેળાનો વ્યૂ તમને ખબર છે કે આ પ્રકારનો જ છે. આ કટી લીધા આગળ હાલ્યા જાય છે. હાલો હાલો હાલો. આ બધા કોને કઈ બોલતી કે હું બોલી નહીં, કાંઈ વાંધો નહીં, હાલ હું તમ તાર બોલી ઉપાધિ ઘરમાં આવી. જો પબ્લિક તો ભરી માત્રામાં છે ઘરે. તો ચાલો ફટાફટ પેલા મેળામાં વ્યા જઈએ, પછી આપણે ડાયરેક્ટ ત્યાં જ મળશે. બાય ગાય. મેળો મેળો મેળો. એવું ન બોલતા, બીજું બધું બોલજો. એ બોલો. સાવરકુંડલાના મેળામાં બહુ મજા આવે છે, જોઈ શકો છો તમે, આમ જોઈ લો, બહુ મજા આવે એવું છે. તમે આમ બધા જોઈ લો, એક નંબર નજારો છે, જોઈ લો. તો મિત્રો અમે આવ્યા છે રાઈડ જોવા. બેહવાનું તો હું સૌ જ નહીં, હું નહીં જ બેહું. તો આ રાઈડ કઈ છે? આ બધા લોકો બેહવાના છે. આ બધા ભાઈબંધ દોસ્તાર જ છે આપણા. આ બધા બે છે, આપણે કાંઈ બેહવાનું થતું છે ને આમાં લાગે આપણને બીક પૂરેપૂરી.
ટિકિટ આવી ગઈ છે, ટિકિટ રૂપિયા પચાસ.
વાહ, પચાસ રૂપિયાની ટિકિટ આવી છે.
જો આમાં જવાનું છે, રૂપિયા પચાસ આમાં જવાનું છે.
તું જવાનો?
ગમ ગમ
આમાં હું આજ પછી એક ન બેહું. કાલ બાબાએ ઓટકે બિહાર દીધો તો બાબા એને હું કારું એ એને બોલ્યા એ કે ટિકિટ ના પૈસા હું દઉં બે. મેં ના ના કે આ બે બે હાડો ફાટે કે નહીં બોલ.
આ તારું આપણે આમાં જવાનું છે.
હે હા હા તો તું જા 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 તું.
આમાં આમાં બાબોની જાય છે અંદર. આમાં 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 જાય છે.
હા જાવ, મારે આવું છે નહીં. હું કાલે બેઠો હતો ને વડકામાં, તમને બતાવી ક્લિપ, હું બતાવવા જોઈન કરી દે, તમે જોઈજો. હાલો હાલો ગાય હાલો હાલો
હાલો ભાઈ હાલો.
ભૂતો દીધો જાય અંદર.
હાલો જાવ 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 જાવ. હાલો ના
હું નથી જાતો.
તારે જવું મને લાગે બે હું જાવ એકોમાં નથી જવાનું.
તમે જવાના અંદર જાય. પિંજરા પિંજરા ફેરવી નાખે, પાટા મારે પિંજરા ને એમાં જવાય.
હા તું તારે કાંઈ વાંધો નહીં.
તો મેં જે રાઈડમાં વડકામાં બેઠો તો વિડીયો જોઈ લીધો હોય. પછી આ રાઈડની વાત કરું, આને શું કહેવાય?
જાવની તમારી વાત.
ભલે ઉભા હે એટલે પેલા આ રાઈડ ને શું કહેવાય? આને શું કહેવાય? સકડી
આડું વિમાન.
આડે આડું વિમાન ઉડે તો જા.
ઉડે તો જા, નક પાવણિયામાં
શું છે આ? શું કહેવાય મને નથી ખબર. તમને લોકોને ખબર હોય તો કમેન્ટ કરો, મને નથી ખબર આ શું કહેવાય. આ બધા ક્યાં ના વારો ક્યારે આવશે? તમે બધા તમારા એમ નહીં, એમને તમારા બધા વારો ક્યારે આવશે?
કાલાને બેહાડવાનો છે પહેલી વાર, કાલાને પહેલી વાર બેહાડવાનો છે. આની પછી અમારો જ વારો જો તું ભડાકો.
હા હવે શરૂ થાય છે વાત, શરૂ થાય તો સારું. હવે
કાલાનું રોગ બાંધી દો ને.
કોણ ભાઈ કોનું કરવાનું છે કે મને? કોનું કરવાનું છે? કોનું કરવાનું છે? હા તો બોલી નાખો ને, પણ શું છે? ફરમાઈ ગયો. હાલો હાલો, શરમાઈ છે બધા. હાલો કાંઈ વાંધો નહીં. બોલો અહીંયા મેટર કરે છે. યસ ભાઈ, ઓલા બધાનો વારો આવી ગયો છે હવે. જો ખોટી ગયા બધા હોય એમ
બધા હરખે હરખા ભેગા હતા ભૂત જેકા. હવે હું થાય કઈ નક્કી નથી.
એ ભૂત જેવાનો કે હા એ જોયે ને તો ગારું દે તને હોત. જો ચોટી ગયા બધા.
તો જોવો.
એટલે ભાઈ હસીએ ભાઈ, કેમ રે ભાઈ?
હારું હારું હો.
કેમ બોલો ભાઈ? ખબર નથી ભાઈ, નકર તો તમને બોલાવું નહીં.
હા હા, ટાટા બાય બાય.
એટલે તમે મોટા માણસો થઈ ગયા યુટ્યુબ.
કાંઈ એવું કાંઈ છે નહીં ભાઈ. કલેજા બાબો ની બધા વી ગયા આપણે ઓડકામાં. મેં કીધું મારે બે હું ભાગીને આવી આવ્યો છું.
Hello guys.
ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે આમ આગળ ઓલી સાઈડ જવું છે, આ સાઈડ આ પછી અહીંથી સીધે સીધે આમ.
એક્સક્યુઝ મી,
તમારે એમાં બેવું છે?
મારે બેહવાનું આમાં મને બીમમાં.
સકા સકાળી ફરી જાય. જો આમ મારોલા પણ ભાઈ બાબો નો ને બાબાને મને કે હાલ ને મારે આવું છે ને પછી કે હું આવી આગળ તમે જાઓ, પછી ભાગીને બી આવ્યો.
હા, આની પછી ઓળખામાં
હોડકામ જાતા નહીં ભગવાન દેખાય, કાયદેસર દેખાય, હનુમાન ચાલીસા યાદ આવે તો જ. હા ચાલુ થઈ ગયું છે હવે. આ બધા સીન તમે સિનેમેટિક સીન જોવો ને તો મજા આવશે. આમાં તમારો અવાજ ફૂગતો હોય છે કે નહીં ફૂગતો મને ખબર. તો સિનેમેટિક સીન જોવો ને તો મજા આવશે. આ બધા ઓળખે બેહીને આવ્યા છે. બાબા કેવો આમ કેવી બીક લાગી
કાંઈ બીકું લાગે.
તને?
એ કાંઈ લાગી
તને કેવી?
ઠાકોર ભાઈઓ ગાય નો ફેર પડે. હાલો.
હવે આ આ છેલ્લે બેઠો ને ખબર પડે. હાલો હવે ઘર સાઈડ જાવી, થોડું ઘણું સિનેમેટિક સીન દેખાડી દેવું. એટલે મિત્રો અહીંયા ગીત ને બધું વાગે ને કોપીરાઇટ આવવાનું બીક, માઇકમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. મને નથી ખબર ચાર્જિંગ છે કે નહીં.
હે હાલે હાલે.
ધીમો ધીમો અવાજ આવતો, બાકીનો બહારનો અવાજ જ આવતો હોય છે. આપણે ક્યાં જવું છે? ઓલા બધા આમ આયા છે.
આમાં તમને હું દેખાડું હું ન દેખાડું, મારે મગજે કામ નથી કરતો, કેમ કે અહીં નકરું ગીત વાગે ને વાત જવા જો, કામ મગજ ન કરે આમ. હાલો હાલો ફટાફટ જાય હવે. કોપીરાઇટ ન આવે ને તો સારું, કોપીરાઇટ આવે ને તો સજાઈ જવું. ઓલા મારે.
તો મિત્રો મેળામાંથી પાછા આવી ગયા છે અને અત્યારે મવા રોડે બેઠા છીએ અમે. એટલે હું એકલો બેઠો છું, કેમ કે પેલા ત્રણ જણા છે, ભાભો, કપિલ ને સુખો હતા ને ઉપ સાવન, એ તેને ગાડી લઈને વયા ગયા પહેલાં. મેં કીધું મારે વાર લાગશે. પછી કટીને એટલે મહેમાન જે હતા ને એને હું ઉતારી આવ્યો છું અડધે લગીને, અડધે લગીને બીજા લઈ ગયા, કેમ કે મારા પાસે ટાઈમ નતો. અત્યારે બાર વાગે આવ્યો છે. આજ છે Janmashtmi, એટલે મેં કીધું મારે શૂટ કરવું છે, મારા કામ છે, Janmashtmi અહીંયા જોવી છે એટલા માટે. તો ગૌતમભાઈ કે તારે ત્યાં નહીં તો અહીં આવી મહાદેવના મંદિરમાં બેઠા છીએ. તો Janmashtmi અમે કીધું ચાલો આપણે જોઈએ, પછી આવતા વર્ષે વાત, કાંઈ વાંધો નહીં, ટાઈમ મળે તો રાહું. તો પંદર મિનિટની વાત છે, પંદર મિનિટમાં ન ભેગું થાય. તો આપણે ગૌતમભાઈ પણ આવ્યા છે અહીંયા અંદર મંદિર મહાદેવનું છે ને, ત્યાં અંદર બેઠા છે. તો આપણે અહીંયા અંદર જઈએ આગળ ફટાફટ. તો ગૌતમભાઈ પાસે ઘડીક બેસવી, પછી ઘરે જ આવી. તો વ્લોગમાં કન્ટિન્યુ તો બહુ મજા આવવાની છે. તો મિત્રો મહાદેવના મંદિરે આવ્યા છે, દર્શન તો કરવાના, તો આપણે દર્શન કરી લેવી. અને તો મિત્રો અહીંયા છે હનુમાન દાદાનું મંદિર હોતા, હનુમાન દાદા જો અહીંયા બેઠા છે, તો આપણે એના પણ દર્શન કરી લેવી. બાર વાગવાની થોડીક વાર છે, તો આપણે કૃષ્ણ ભગવાનની મટકી પણ ફોડવાની. ક્યાં મટકી ક્યાં છે? લા મટકી ક્યાં છે? હા જો અહીંયા છે, તો મટકી પણ ફોડવાની છે. તો આપણે અહીંયા જ બેહવું છે ઘડી. તમે ક્યાં પૂગી ગયા અહીંયા?
થોડીક વાર પહેલા જ હમણાં આવ્યા અમે.
હા કમલેશભાઈ કેમ છે ભાઈ, મજામાં? આપણે કમલેશ દુકાને ગયા હતા ને પેલી તમે જોઈએ છે એ દુકાન કમલેશભાઈ ખોલી. કમલેશભાઈ કાંઈ કહેવાનું બે શબ્દ તમારી દુકાન વિશે?
કઈ દઉં આપણે ક્યાં કઈ છે?
એ ગૌતમભાઈ ને બેઠા છે. હવે આવ્યું છે તો કમલેશભાઈ બે શબ્દ કહો કાંઈક દુકાન વિશે, કે અમે દુકાન ખોલી છે. દુકાનનું નામ શું છે? દુકાનનું નામ શું છે?
હા,
દુકાન દુકાનનું નામ શું છે?
શિવ
શિવ શિવ હોટેલ.
બે દુકાન છે.
બે દુકાન છે, બે દુકાન છે આ ભાઈની. હું તમને તમને જોઈ લીધું છે લગભગ કાન પછીના બ્લોગમાં. મેં કે મેં કયો નથી, બ્લોગ આવી ગયો છે, મેં કયો નથી. હવે આની પછી આવે કાન પછી ખબર નહીં, તો જોઈ લેજો. મામા વાત
લાઈક કરો, ફોલો કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
વાહ ભાઈ વાહ. તો મિત્રો બાર વાગી ગયા છે, ફટાકડા ફોડવા ચાલુ થઈ ગયું છે Janmashtmi નું, તમે જોઈ શકતા હશો. ભાઈ કાનમાં કેવો પાઠ કરતો અવાજ આવ્યો. મટકી સજાઈ ગઈ છે. તો ઓ આરતી થાય છે તો ચલો ફટાફટ આરતીમાં લાભ લે, ફટાકડા પછી ફોડશું. અરે મામા તું આ રાખ, હું આવું આરતીમાં જાવું.
હાલે પકડ, હું આરતીમાં જાઉં છું.
ઓ એ બોમ હારા છો. આમ તો આરતી આ અગરબત્તી હેઠે મેં ધ્યાન રાખજો, કોઈ આવે નહીં.
હા, કરી લે. તો કરી લે. મુકુટ હરખો કર. ઓલો કપડું રાખજો અહીંયા. કરાવવું છે. બસ લઈ લે હવે, એને લઈ લે. હવે તું ફોડ નાખ. મારે જ એક આ બાજુ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એટલે હવે તમે હોવા ન ગયા છે ફૂકી મારો, ફૂકી મારો. મારો અહીંયા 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 ના તો રહી. હા, હાલો પૂરું. જો.
આ ભાઈ ક્યાં ગયા? આજ કાનોનો જન્મ દિવસ છે ને, બોલતો નહીં. નાખે એમાં. ચલો ટિકિટમાં કોઈ ટિકિટ નથી હવે.
હવે વીથ મામા અમારે પ્રસાદીમાં સેવા કરે છે.
અને ટિકિટ દેખે જ ભાઈ મનમાં ભાઈ. જો ભાઈ
આગળથી ફોટો પાડ દે, વિડીયો ઉતારશો. તો મિત્રો મસ્ત મજાની Janmashtmi ઉજવી નાખી છે. મટકી ફોડાઈ ગઈ, પ્રસાદી લઈ લીધી છે ને આ બધા ગૌતમભાઈ ઊભા છે. વીથ મામા, વીથ મામા તમે સેવા કરીને તમને કેવું લાગે છે?
સેવા
શું રેવા દે
ઈ તારે જોવાનું છે કઈ?
કમલેશભાઈ હવે હવે ક્યાં
સેવા કરીને
એમાં તો એકવાર બોલી જાવ.
હવે ક્યાં જવાનું ક્યાં એ તો જો.
તારે શું કામ છે?
હવે જવાનું આપણે ઠાકરધણી હોટલે ચા પીવા માટે.
હા ચા પીવા. હા તો ચલો ફટાફટ આવીએ.
તમે પણ ફાઇનલી મિત્રો ત્યાં પહોંચી જજો.
સીધા ફાઇનલમાં.
તમે નહીં રમાય. હાલ ભાઈ લે તારી વાહ આની
હાલો હું મારી ગાડી કાઢી લઉં.
બોલેરો કોનો છે?
આપણી ગાડી અહીંયા રહી.
ઈકાભાઈનો બોલેરો છે એમ.
ગાડી ઇમ્પોર્ટેડ થઈ ગઈ. લે
મિત્રો જોઈ શકો છો Janmashtmi ઉજવાઈ ગઈ છે.
હવે એને ઘા ઘેર.
ગા ને બે બે હરખો કરી નાખી. હાલ
એટલે હું કે તારો બ્લોગર છો તો હું છે.
બ્લોગર હોય તો તને કામ નો સીંધી શકું. તું આખી ગાડી લેવા આવ્યો તો મારી બે ખબર ને તો ના પાડી હતી મેં તને કલેજા.
ચાલુ નથી તે ના હું.
તો મિત્રો ફાઇનલી હવે આપણે આને શોખમાં ચાલુ કરી છે.
એ હાલો હાલો. તો મિત્રો ઠાકર ધણી હોટલે પૂગી ગયા છીએ અમે અને ગૌતમભાઈ દિશાનભાઈ ઊભા છે અહીંયા. કમભાઈ, એ કમભાઈ તમે ધ્યાન બેરા થઈ ગઈ વાત મળી મને. સાચી વાત છે. કમર હમણાં ઓપરેશન કરાવ્યું કા આપણે?
એટલે હવે બધા એના ઈ જ છે યાર.
એને એ રીતે જગ્યા ચેન્જ થઈ છે મારા કલેજા.
તો બા ઠાકરધણી હોટલ વાળા ભાઈ હારે મુલાકાત મુલાકાત કરો.
એ મુલાકાત ન કરવાની, ચા આવે એ જોવાનું, ચા આવે ચા પીવાની છે આપણે.
હા પણ મુલાકાત મુલાકાત કરો. આ ભાઈ આ રીત આ કરી રહ્યા છે, આ ભાઈ ઓલું કરી રહ્યા છે,
એ ભાઈ એનું કામ કરી રહ્યા છે, આપણે આપણું કામ કરી રહ્યા છીએ.
તમે ખોદા ગણી રહ્યા છો.
તમે તમે તમારું કામ કરી
એટલે ટૂંકમાં મજા અને આનંદ કરો, બીજું કાંઈ છે નહીં.
આનંદ કરો, મજા કરો. અમારા વિડીયો જોવો કે અમારા વિડીયો જોવો
હા અમારા ભાઈ કુલદીપભાઈને તમે ફોલોવર આવો નવો તમે સપોર્ટ કરતા રહેજો.
એટલે આગળ ન વધે કે
આગળ તને વધારવાનો છે તો તો ન કહું એ એ બધું આ બધું આ ખોટી ન તો ન કહી દો એમ.
આવો ને આવો ને આથી વધુ ક્યાં છે
પણ આપણે એમ જ કહેવું
એમ નહીં, જેમ આમ સપોર્ટ કરો કરતા વધારે કરો એમ કે
એટલે તમે સપોર્ટ કરો છો એના કરતાં વધારે સપોર્ટ કરો ભાઈ. તમે વધારે એના વિડીયો જોવો, લાઈક કરો, શેર કરો.
પછી
અને તમે એની ચેનલમાં અને તમે એની ચેનલમાં નવા હોય તો તમે એને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
સડ પડે કરો.
વાહ ભાઈ વાહ.
બસો થાય
હા હવે આ આ રાત ઘડી આ સ્પીચ હું બોલ્યો એને તમારે મને બસો રૂપિયા આપવાના.
હા
એ વ્યવહાર ત્યાં મૂકી ગયો, એમાં એમાં શરમ નહીં, એમાં શરમ નહીં, ધંધામાં શરમ ત્યાં નાખી ગયો વ્યવહારે.
તો ધંધામાં તો એમ નહીં.
આ મૂકી દઉં.
આ વ્યવહારે બસો રૂપિયા મેકી ગયો.
ગૂગલ પે માં છે મામા, એનું કરશું.
બાબા સ્કેનર આપું
આ બસ નાખો આમાં.
કેમાં નાખો? આમાં નાખો, આમાં આમાં નાખો, આમાં કાંઈ નથી.
મારા વિચાર પૂરું થઈ ગયું મામા, વિચાર પૂરું થઈ ગયું મારા.
આમાં જાય હાચું ગવા.
અહીંયા ભાઈ વીસ હજાર ત્રણસો આપો તું કે ભાઈ ત્યારે બનાવો. આ ગયો વીસ હજાર થાય તઈ બહાર આવી ગયો.
ચલો ફટાફટ ચા આવે, ચા પી લેવી. ચા ચા પીને તમને સીન બતાવું.
આપણી સેલેક્ટ ટાઈપ છે.
કેટલા વાગ્યા તમને બતાવું કેટલા વાગે ચા પીવા આવ્યા ની. બાર ને ત્રેપન થઈ ગઈ છે. ચાર ચા પીવા આવ્યા છે. વાહ ભાઈ વાહ. એમ ચા નો ઓર્ડર દેવા ગયો છે. હે
હા ચાલો ત્યાં નથી ગયો.
થઈ ગયું.
તમને મિત્રો કહેવાય એવું નથી ક્યાં જોશે ને.
લેવા પડો.
તો ભાઈ આ આપણે વેટર છે, ઠાકર શોપમાં નવા કામ કરી રહ્યા છે ભાઈ.
તો અમિતભાઈ વેટિંગ, ઓલા વેટર
માથે નાખી
મામા બે શબ્દ વેટર ને કહી ગયો ને
ચા આપો, ચા બધાને આપો ને ભાઈ, તમે ધંધામાં ધ્યાન જો ને, ચા
આપીશું ભાઈ,
એટલે ધોતી લઈ લે, મફત નથી પીતા.
આપો,
તો પછી
તમારા પાંચસો આપવાના ભાઈ, આ ગેરવ્યવહારના કાયદા કારણે.
હલે લે,
ચા લઈ લે ભાઈ.
ગ્રાહક સાથે ગેરવર્તન, ગ્રાહક
અને આને ઠેકાણે મેં.
બે વાત દે પેલા ઠેકાણા પછી થાય.
એ ઉભો રે, કહું કામ છે, ઉભો રે.
હું મારે કઈ કામ નથી કરવું.
તારી મર્યાદા શીખવાઈ બેન કે.
મર્યાદાના મોફા.
ફાંસીને એમ કીધું હોય દાદા થાય જ નહીં આપણે.
તો ફાઇનલી મિત્રો હવે ચા પાણી પી લીધો, મસાલો બસાલો ખાઈ લીધો. પોણા બે થઈ ગયા છે, પોણા બે. હવે આવી ઘરે. અમે તો ગાંઠે લીધા છે. અમે આમ જો ભાઈ, ચલો ફટાફટ ઘરે જઈ, ઘરે જ મળશું આપણે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી, એકદમ મસ્ત મજાના વાગી ગયા છે અત્યારે બે બે ને છ થઈ. હમ મારી મમ્મી જાગે છે હજી. હમણાં થોડાક દિવસ થાય ફેમિલી વગર ના, તેનું કારણ છે ખાયતા માયતા હાલે છે. બે ને પાંચ દસ થાય એમાં બે ને દસ છ મિનિટ આગળ થોડીક છે. તો આજના વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.